જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મિત્રો? મારા આજના વ્લોગની શરૂઆત કરું છું. આજે અત્યારે હું મારે ઘરે જ છું. મારે ઘરે આજે બહુ મોટો પ્રસંગ છે કે માતાજીના મંદિરને પ્રાણ પ્રતિષ્ઠા કરવાની હતી, એ છે આજથી શરૂ થઈ ગયો છે. તમે બન્યા રહેજો મારા વિડીયોમાં, હું તમને બતાવું બધું. અને ફ્રેન્ડ્સ, આજે હું દીગુ કાકા જઈએ છીએ એટલે આંબાના પાન લેવા. બાકી બધી હવે અહીં રસોડાની તૈયારી શરૂ થઈ ગઈ છે. અહીંયા રહ્યું મિત્રો, અહીંયા જે આખું રસોડું બનશે, હવે બધું તૈયાર થઈ ગયું છે. અંદર બહેનો પણ આવી ગયા છે. ગેસના સિલિન્ડર રાખી દીધા. હવે મારા મામા આવશે, એમને રસોડું આપ્યું છે, એટલે હવે શરૂ થશે અહીંયા ધીમે ધીમે.
ભાઈ, જય માતાજી, જય માતાજી. હવે તમે ક્યારે આવો? ડ્રીલ છે આ પાનું તમારે મળ્યું?
હા, મારા કેસાબેન એને તોરણ બંધાવ્યું, અહીં બાંધ્યું. વાહ કેસાબેન, તમે બહુ સારું કામ કર્યું.
મેં રાત
ઋષિ મામા આ વાળું મને કે તોરણ બનાવે.
હવે ઉતારવાનું અંદર પડી ગયું હોય યાર. તો મામારી પાસે લઈ લીધો, તમારે ન દેવો.
લોટ પાંચ કિલો ઉપર છે. હા, તો હાઈ ના
એને થશે કે અમે ગ્લાસ બગાડવાનો.
રાંદલમાં માવડે ઘોડે ચડામાં જોડે સજા શણગાર. રાંદલમાં માવડે ઘોડે ચડામાં જોડે સજા શણગાર. તોરે ઘોડે રે કોણ ચડે માં ભવાની નો યાતવાર.
ઘોડે ઘોડે કોણ ચડે મા ભવાની નો સવાર.
દોડે દોડે રે ઘોડ ચડે માં ભવાની નો યાતવાર.
ઘોડે ઘોડે કોણ ચડે મા ભવાની નો સવાર.
ભવાની માં આવડે રે ઘોડે ચડામાં.